બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આવેલી ગાયત્રી વિદ્યાલય ખાતે આજે જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ જિલ્લાની અલગ અલગ 42 ટીમોના 630 ખેલાડીઓ ભાગ લીધો હતો અને ટુર્નામેન્ટમાં ભાગ લેનાર 42 ટીમોમાં 14 વર્ષીય, 17 વર્ષ અને 19 વર્ષની અલગ અલગ વય જૂથની ટીમો બનાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ દરમિયાન 60થી વધુ શિક્ષકોએ ઉપસ્થિત નિર્ણાયકોની ભૂમિકા ભજવી હતી. આ ટુર્નામેન્ટમાં ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને વિજેતા ટીમોને પ્રોત્સાહિત ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે જિલ્લા કક્ષાની 68 રમતોત્સવમાં જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા. આ કબડ્ડી સ્પર્ધામાં સમગ્ર જિલ્લાના 14એ 14 તાલુકાઓમાંથી સ્પર્ધક મિત્રો આવ્યા છે, જેમાં 42 ટીમ અને 628 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાં જે વિદ્યાર્થીઓને તૈયાર કરનાર વ્યાયામ શિક્ષક મિત્રો, એમના કોચ મિત્રો, જે તે શાળાની ટીમ લઈને જ્યારે અહીં આવ્યા છે, જિલ્લાના રમતગમત અધિકારી એ પણ આજના કાર્યક્રમમાં જ્યારે બધા ઉપસ્થિત રહ્યા છે કે.